નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શું તમે જાણો છો કે નવરાત્રિમાં તમારી રાશિ મુજબ ફક્ત એક મંત્રનો જપ કરવાથી માતાજીની કૃપા, સુખ, સમૃદ્ધિ, વૈભવ, શાંતિ, આરોગ્ય અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે? આ મંત્રો શાસ્ત્રો અને પુરાણોમાં પણ છે લખેલા, જેમ કે દેવી ભાગવત પુરાણ અને માર્કંડેય પુરાણ. આજનો આ વિડીયો એટલો આકર્ષક અને નવો છે, તમે અંત સુધી જોવા મજબૂર થઈ જશો. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે આજે અમે તમારી રાશિ મુજબ ચમત્કારિક મંત્રો અને તેના ફાયદા જણાવીશું. તો ખાસ મંત્રને સ્કીપ કરી કરીને ના જોશો, પૂરો પૂરો વિડીયો જુઓ. શારદીય નવરાત્રિની અંદર આ મંત્રોનો ઉપયોગ કરી અને બસો ટકા ફળ વધારે મેળવો. નવરાત્રી બે હજાર પચીસની શરૂઆત બાવીસ સપ્ટેમ્બર, પાછલા વિડીયોમાં આપણે કહેલું છે એ પ્રમાણે ચાલુ થઈ રહી છે. સોમવારથી ચાલુ થઈ જશે અને બે ઓક્ટોબર પૂરી થશે નવરાત્રિ. ગુરુવારે વિજયાદશમી સાથે પૂર્ણ પૂર્ણાહુતિ થશે. આ નવ દિવસ માતાજીની શક્તિની ઉપાસના માટે શ્રેષ્ઠ છે. શાસ્ત્રો કહે છે નવરાત્રિમાં ફક્ત મંત્ર જપવાથી પણ માતાજીની કૃપા મળે છે અને તમારી રાશિ મુજબ મંત્ર જપવાથી તેનું ફળ હજારો ગણું વધે છે. ચાલો જાણીએ દરેક રાશિ માટે શાસ્ત્રોમાં ઉલ્લેખિત ચમત્કારિક મંત્રો. ચાલો દરેક રાશિ માટે શાસ્ત્રોમાં ઉલ્લેખિત મંત્રો જાણીએ, જે ફક્ત જપવાથી સુખ, સમૃદ્ધિ, શાંતિ, આરોગ્ય અને ઈચ્છા પૂર્તિ આપે છે. નવરાત્રિના નવ દિવસ રોજ સવારે અથવા સાંજે એકસો આઠ વખત આ મંત્રો જપો. શુદ્ધ મનથી, શ્રદ્ધાથી, શુદ્ધ ભાવથી માતાજીને જો આપ જપશો તો માતાજી આપની ઉપર કૃપા એક હજાર ટકા આપશે, આપશે ને આપશે. મેષ રાશિની વાત કરી લઈએ સર્વપ્રથમ, એમના માટે મંત્ર છે ઓમ એમ રીમ શ્રીમ ચંદ્રિકાય નમઃ. બરાબર? એનાથી ફાયદો શું થશે એ પણ લખી લો. તો દેવી ભાગવત પુરાણમાં આ મંત્ર ચંદ્રમા દેવીનો છે, જે નેતૃત્વ આપે છે, શક્તિ આપે છે અને સમૃદ્ધિ આપે છે. આ મંત્રથી મેષ રાશિના લોકોને નોકરી અને વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ મંત્ર શેનાથી કરવાનો? લાલ ચંદનની માળાથી. મળી જશે બજારમાં, કોઈ આના પૂજાપાની દુકાન હોય ત્યાંથી, બરાબર છે, ખરીદી લેજો. વૃષભ રાશિની વાત કરી લઈએ, એમનો મંત્ર છે ઓમ રીમ શ્રીમ લક્ષ્મી નારાયણાય નમઃ.
તો આ મંત્ર વૃષભ રાશિએ નવરાત્રિ દરમિયાન એકસો આઠ વખત સવારે અને સાંજે. એના ફાયદા, પહેલાં તો આ મંત્ર માર્કંડેય પુરાણમાં આ મંત્ર ધન અને વૈભવ માટે લખેલો છે. આનાથી આર્થિક સ્થિરતા અને શાંતિ મળે. આનાથી આર્થિક સ્થિરતા અને શાંતિ મળે છે. એની ટીપ, સફેદ ફૂલો પણ અર્પણ કરવા અને દીવો પ્રગટાવો, માળા કોઈ બી એમના માટે ચાલશે. મિથુન રાશિની વાત કરી લઈએ. મંત્ર છે ઓમ એમ સરસ્વતે નમઃ. ફાયદો શું છે? પહેલાં તો દેવી પુરાણમાં સરસ્વતી માતાનો આ મંત્ર છે. જ્ઞાન, બુદ્ધિ અને વાણીની શક્તિ આપે છે. આનાથી શિક્ષણ અને કારકિર્દીની અંદર સફળતા મળે છે. ટીપ શું છે? પીળા વસ્ત્રો પહેરીને આ મંત્ર કરો. માળા કોઈ પણ ચાલે. કર્ક રાશિની વાત કરી લઈએ. મંત્ર છે ઓમ દુર્ગાય નમઃ. એના ફાયદો, ચંડી પાઠમાં આ મંત્રનું દુર્ગા માતાની કૃપા માટે, શાંતિ માટે ઘરમાં અને પોતાના રક્ષણ માટે આ મંત્રનો ઉલ્લેખ થયેલો છે. આનાથી પરિવારમાં સુખ અને આરોગ્ય વધે છે. ખાસ આ મંત્ર જ્યારે માતાજી સમક્ષ પૂરો થાય, સવારે એકસો આઠ વખત, સાંજે એકસો આઠ વખત દૂધનો પ્રસાદ અર્પણ કરવાનો, બરાબર? એ ભૂલવાનું નહીં. કોઈ બી માળાથી તમે કરી શકો છો, સિવાય રુદ્રાક્ષ. સિંહ રાશિની વાત કરી લઈએ. સિંહ રાશિ ભાઈ, તમારો મંત્ર લખી લો, ઓમ હ્રીમ બગલા મુખાય નમઃ. ફાયદો શું છે? દસ મહાવિદ્યા ગ્રંથોમાં આ મંત્ર બગલામુખી માતાનો જ છે, જે શત્રુઓ પર વિજય અને નેતૃત્વની શક્તિ આપે છે. ખાસ જે પોલિટિક્સમાં છે અને જે ટીમ લીડર ટાઈપના કામ કરે છે એમના માટે ખાસ આ મંત્ર છે. અને સાથે સાથે આ મંત્ર જ્યારે બી તમે જપી લો, જપતા પહેલાં પીળા ફૂલો ખાસ અર્પણ કરવાના નહીં ભૂલવાના. કન્યા રાશિની વાત કરી લઈએ. મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ કમલાય નમઃ. શ્રી સૂક્તમાં આ મંત્ર લક્ષ્મી માતાનો વર્ણવવામાં આવ્યો છે, જે ધન, સમૃદ્ધિ અને આરોગ્ય ત્રણેય વસ્તુ આપે છે. ટીપ શું છે? કમળનું ફૂલ કમલગટ્ટાની માળાથી કરો, સુપર, સો સો ટકાનું રિઝલ્ટ મળશે. એકસો આઠ વખત સવારે, એકસો આઠ વખત સાંજે, બરાબર? તુલાની વાત કરી લઈએ. મંત્ર ઓમ ત્રિપુર સુંદર્યે નમઃ. ફાયદો, શક્તિ ઉપાસના નામના ગ્રંથમાં આ મંત્ર સૌંદર્ય માટે, સંબંધો માટે અને શાંતિ માટે લખેલો છે, વર્ણવેલો છે. ખાસ ગુલાબની માળાથી આને જાપ કરવાનો. આનું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ તમને પ્રાપ્ત થશે. નવે નવ દિવસ એક જ સમય, સવાર અને સાંજ, ભૂલ્યા વિના એક જ સમય, એક જ જગ્યા, તો એનું ફળ વિશેષ મળતું હોય છે મિત્રો. વૃશ્ચિક રાશિની વાત કરી લઈએ. ઓમ ક્રીમ કાલિકાએ નમઃ. ફાયદો, કાલિકા પુરાણમાં આ મંત્ર કાલી માતાનો છે, જે શક્તિ, રક્ષણ અને ઈચ્છા પૂર્તિ માટે આપેલો છે. એની ટીપ જે છે, લાલ ચંદનની માળા વાપરવાની ખાસ, અને લાલ ફૂલ માતાજીને અર્પણ કરવાના એકસો આઠ વખત સવારે, એકસો આઠ વખત સાંજે. જો આ જે એવું તમે મંત્રો કહી રહ્યો છો ને, એ કોઈ બી રાશિ વાઇઝ છે, એટલે કોઈ બી તારીખ હોય તમારી રાશિ પ્રમાણે વાર આવ, રાશિ પ્રમાણે તમારું નામ આવતું હોય તો તમે આ કરી શકો. ધન રાશિની વાત કરી લઈએ. મંત્ર ઓમ એમ હ્રીમ શ્રીમ ભુવનેશ્વરીએ નમઃ. એનો ફાયદો, દેવી પુરાણમાં આ મંત્ર ભુવનેશ્વરી માતાનો છે, જે જ્ઞાન, સફળતા અને વૈભવ ત્રણેય વસ્તુ પ્રદાન કરે છે. અને એમનો પ્રસાદ છે માતાજીનો દૂધનો, આ પ્રસાદ અર્પણ કરો, માતાજી પણ ખુશ, તમે પણ ખુશ. મકર રાશિની વાત કરી લઈએ. ઓમ ધૂમ ધુમાવતે નમઃ. ફાયદો, શક્તિ ગ્રંથોમાં મંત્ર ધુમાવતી માતાનો છે, જે દરેક પ્રકારના અવરોધો દૂર કરીને સફળતા આપવા માટેનો આ મંત્ર છે. બહુ જ શક્તિશાળી મંત્ર છે. ટીપ, શાંત નિર્જર સ્થળ જે હોય, જ્યાં આગળ ચહેલ પહેલ ઓછી હોય, શાંતિ હોય જે જગ્યાએ, ત્યાં કરવું. બરાબર છે. માળા કોઈ પણ લઈ શકો તમે, સિવાય રુદ્રાક્ષ. કુંભ રાશિની વાત કરી લઈએ. મંત્ર ઓમ રીમ તારાય નમઃ. તારા માતાનો છે ખાસ. દસ મહાવિદ્યામાં જે તારા વિદ્યા જે છે તારા માતાની, એ ગ્રંથોમાં તારા માતાના આ મંત્રનું જ્ઞાન, શાંતિ અને આધ્યાત્મિક લેવલે ઉન્નતિ આપે છે. ખાસ નીલમણી અથવા લીલા રંગની માળા જે બજારની અંદર મળે છે, લીલા રંગની માળાનો ઉપયોગ કરવાનો આ જાપ કરતી વખતે. જાપની સંખ્યા એકસો આઠ જ છે, બરાબર છે. મીન રાશિ છેલ્લી રાશિ. મંત્ર છે ઓમ શ્રીમ મહાલક્ષ્મય નમઃ. શ્રી સૂક્તનું નામ સાંભળ્યું છે, બહુ મોટું ગ્રંથ છે. શ્રી સૂક્તમાં આ મંત્ર ધન, શાંતિ અને ઈચ્છા પૂર્તિ માટે છે. ટીપ, લક્ષ્મી યંત્ર સામે જપ કરો જો સ્થાપિત કરેલું હોય ઘરમાં, અને મંત્ર જપની રીત અને શાસ્ત્રીય મહત્વ બધું જ આ લક્ષ્મી યંત્રની સામે જપો એટલે સંપૂર્ણ સમાધાન થઈ જાય છે.
આ મંત્રો હતા. આ મંત્રો દેવી ભાગવત, માર્કંડેય પુરાણ અને દસ મહાવિદ્યા ગ્રંથોની અંદર જે કંઈ જે કંઈ મેં કહ્યા એ બધા ઉલ્લેખિત છે. નવરાત્રિના નવે નવ દિવસ રોજ સવારે ચારથી છ વાગ્યાની વચ્ચે ઉઠી જવાનું, આ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. અથવા સાંજે છ થી આઠ વાગ્યે શુદ્ધ વસ્ત્રો પહેરવાના, ભલે જૂના નવા પણ શુદ્ધ ધોયેલા, અને માતાજીની મૂર્તિ કે ચિત્રની સામે બેસી જવાનું, દીવો પ્રગટાવી લેવાનો અને એકસો ને આઠ વખત સરસ મજાના આસન ઉપર બેસી અને કરવાના. આનાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, ઈચ્છાઓ બધું જ પૂર્ણ થશે. શાસ્ત્રો કહે છે કે નવરાત્રિમાં મંત્ર જપનું ફળ હજારો લાખો ગણું મળે છે. સાદા દિવસે મંત્ર જપો અને નવરાત્રિમાં જપો, લાખ ગાડાનો ફરક છે મિત્રો. કેટલીક સિક્રેટ ટિપ્સ અને ચમત્કારિક ઉપાયો પણ હું તમને આપી રહ્યો છું, જે નવે નવ દિવસ તમે જો કરશો તો આ બોનસમાં છે આ બધા ઉપાય. પહેલો ઉપાય, રોજ નવ દિવસ એક લવિંગ અને ઇલાયચી માતાજીને અર્પણ કરો, પછી તેને પર્સમાં રાખો. આનાથી ધન વૃદ્ધિ થશે જ, આ મારી ગેરંટી. બીજું, નવરાત્રિના પહેલા દિવસે ShreeYantra ઘરમાં સ્થાપિત કરો. આ શાસ્ત્રોમાં સમૃદ્ધિનું પ્રતીક છે અને નવે નવ દિવસ એની પૂજા, આરતી અને પ્રસાદ કરો. ખાસ કરી અને ખીરનો પ્રસાદ. આનાથી માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપાયો શાસ્ત્રો દ્વારા પ્રમાણિત છે અને તમારા જીવનમાં ચમત્કારો લાવશે. મિત્રો, આ નવરાત્રિમાં તમારી રાશિ મુજબ આ મંત્રો જપો અને માતાજીની કૃપા મેળવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં ખાસ જય માતાજી લખવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવરાત્રિના વધુ ચમત્કારિક અપડેટ્સ મળે. જય માતાજી.